એ તો અંધારી રાત હોય, હાકડી ગલી હોય અને હડકાયું કૂતરું આવે અને પછી જે હનુમાન ચાલીસા ચાલુ થાય એ ઓનલાઈન થાય. અને એ હનુમાન કામ કરે નહીં, કારણ કે પહેલી વાર જ ચાલુ કરી હોય. એટલે આનો જો રોજ રિયાઝ હોય ને તો મેળ પડે. આપણે ના તો બધાને છે, પણ આપણે હાંકડીમાં આવી તારી યાદ કરીશ. હું તો એમ કહું કે ચોવીસ કલાકમાં જેટલો સમય મળે એટલો, દસ મિનિટ, વીસ મિનિટ, અડધી કલાક જેટલો સમય, પણ બાપુ એ જ તમારો મહત્વનો સમય છે, સમજી લેજો. મેં હમણાં શ્વાસાની વાત કરીને, નભમાંથી શ્વાસ આવે છે, નાભીમાંથી ઉઠે છે. નભ છે ને બધાયનું એક છે, નાભી બધાયની અલગ છે. રામ ને કૃષ્ણ જ્યાંથી લેતા હતા ને ત્યાંથી જ આપણે લઈએ છીએ. નાભી બધાની અલગ છે, નભ બધાનું એક છે. બાપુ નાભી અને નભ એ બે નો જ્યાં હામો હામો આવે ને ત્યાં બાપુ શેઢો છે ને ત્યાં અનહદ નાદ બોલે છે, મહાપુરુષો એવું કહે છે. અને ઈ બાપુ જો સદગુરુની શાન હોય તો બાપુ નક્કી થાય, બાકી એમ નામ બાપુ આ પતે એવું નથી નારાયણ. એટલે શબરીને શબરી કહે છે, કાલા ઘેલાય અમે એ તારા કેવાય ન જપીએ તારા જા, એ તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવું બાપ, ઠાકર મને ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલનું બીલી. આટલી વાત કરીને લક્ષ્મણ બાપુ હળી કાઢી. હો લક્ષ્મણે, હાલો મોટા ભાઈ, હાલો, ઓલી ડોશી હમણાં મરી જાય, હમણાં મરી જાય. અને અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા તેથી શબરીની ઝૂંપડી આવ્યા. એ શબરીના બાપુ જે હરખ હતો ને, રામ આવ્યા, રામ આવ્યા, રામ આવ્યા, રામ આવ્યા, એનો હરખ તો હતો જ, પણ આજ મારા ગુરુ બોલે એ સાચું પડ્યું બાપુ, એની કહું તૂટતી હતી બાપુ. એટલા માટે કહું છું કે ગુરુ અને શિષ્યના નાતાની વાત જ આખી જુદી છે. હું તમને ગુરુ શિષ્યનું એક દ્રષ્ટાંત હવે છેલ્લું તમને આપી અને પછી મારી વાણીને વિરામ આપું. એક ગુરુ અને શિષ્ય બે હતા ને, વગડામાં હાલ્યા જતા. એમાં સંધ્યાનો સમય થયો, બરોબર દી આથંબનો ટાઈમ. ગુરુએ શિષ્યને કીધું, અલા હા, ગુરુ શિષ્યને કીધું કે બેટા સંધ્યા પૂજાનો સમય થઈ ગયો, હવે સંધ્યા પૂજા કરવી પડશે, બેહવું પડશે. એ કે બાપુ હાવજની ડણકું સંભળાય છે, નો પૂજા કરાય, આવશે બે નો નાસ્તો કરી દે, હાલો આમ બે ખેતર આગળ જઈને કરજો. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, હવે મારે અહીંથી એક ડગલું ન હતું. બાપુ આસન જમાયું.
પછી ગુરુ ચેલાને દબાવ જમાવવું પડે. ગુરુ બેઠા અને ચેલો બેઠો. ગુરુને તો બાપુ તુહી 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 તાર લાગી ગયો. પડખે ચેલો બેઠો, પણ ચેલાની ઘડીએ ઘડી આંખ ઉઘડી જાય કે હાવત બાવત તો નહીં આવે ને, હાવત બાવત. અને આવા પાછા અપલખણા બોલે નહીં થાય એ હતી. હાસન હાવત આવ્યો, એ આમ હાવત ઘા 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 કરતો નીકળ્યો ને, અને બાપુ ચેલો ઊભો ઉઠી અને ઝાડવા ઉપર ચડી ગયો. અને ઝાડવા ઉપર બેઠો બેઠો કે ગુરુ જ્યાં. અત્યારે લગભગ એવા જ નથી, બધા ન કહેવાય પણ એવા અત્યારે મળી રહે એમ મારો કહેવાનો મીને. ચેલો ઉપર બેઠો બેઠો જોવે કે ગુરુ ગયા હવે, કે હાવજ આવ્યો તો એ બાપુ મૂકે. ગુરુનો બાપુ તાર લાગી ગયેલો, તુહી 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 તુહી. અને હાવજ અહીંયા આવ્યો, એ હાવજ અહીંયા આવ્યો ને ગુરુ મહારાજને પરિક્રમા કરી અહીંયા બેહી બે પગ લાંબા કરી ગુરુ મહારાજને વંદન કરી અને બાપુ જંગલમાં વિયો ગયો. ઓલો ચેલો બેઠો બેઠો વિચાર કરે કે મારો બેટો હું બેઠો તો મને પગે લાગે, આ તો ગુરુને પગે લાગીને વિયો ગયો. ઉતર્યો ચેલો, ઉતરીને પાછો આસન ઉપર બેહી ગયો ને ઘડીક થયું ને બાપુ જઈ ગયા. એ બધું આસન ને જોડે ને ચીપીઓ ને ઝંડો ને બધું કર્યું ભેગું. એટલે કે આ આમાંથી કંઈક તો લેવરાય, બધું મારે જ લેવાનું. એ કે બાપુ ચીપીઓ લાવો. એ ચીપિયાની કડી હતી ને, કડીમાં આંગળી ભરાવીને આમ ફેરવતો જાય ને બાપુ એને વાતો કરતો જાય. બાપુ કે તમને એક વાત કરું કે શું? એ કે હમણાં આપણે બે બેઠા હતા ને, તો કે હાવદ આવ્યો હતો. તો કે બાપુ કે આવ્યો હોય છે. બાપુ કે મને બીક લાગી હું ઝાડવા ઉપર ચડી ગયો. એ કે સડી ગયો હોય છે. એ કે બાપુ પછી તમને આવીને આમ પરિક્રમા કરીને પગે લાગીને વિયો ગયો. બાપુ કે વિયો ગયો હોય છે. એમ કરતો જાય ને ચીપિયો આમ ફેરવતો જાય. હવે ચીપિયો બાપુ બોરડીમાં ભરાણો ને બોરડીમાં મધ બેઠેલું. હવે શાંતિ મધ બેઠું હોય ને એને એને બાપુ હળી કરો તો શું થાય? એ બાપુ ભાણાનાટી બોલી હો, અને બે ને સોયટું ગુરુને શિષ્યને બે ને આમ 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 માથા કરતા જાય. બે ખેતર વાવી દોડ્યા, રાતા સોળ કરી મૂક્યા. ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા કાઢે. બે ખેતરવા ગયા. પછી ઓલો ચેલો કે બાપુ એક વાત કહું કે હું ઓલો હાવજ આવ્યો હોય તમે હલ્યા નહીં આવડી આવડી માયખુમાં કે ઠેકડા મારવા માંડ્યા. બાપુ કે તારી વાત હાજી, પણ કે એ હાવજ આવ્યો ને તારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો અને આ આંખું માખું આવ્યું તે કપાતર તું છો મારી હારે. તારા જેવા હોય ને એટલે ઠેકડા જ મારવાના હોય. એમ બાપુ બેવું કુના ભેગું, સંગ કુનો કરવો, ધંધો શું કરવો, બાપુ એ આપણી ખુમારી હોવી જોઈએ, એ આપણી ખાનદાનીની ખબર હોવી જોઈએ. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ, જય દ્વારકાધીશ. અમુક વાતો છે ને ભાઈ સંતોની, વાતો ઉપર તમે વિચાર મંથન કરો ને તો સમજાય, આ એમનામ સમજાય એવું નથી. અને મેં હમણાં કીધું તેમ બાપુ માથે એવો સદગુરુ હોય તો બાકી નકરા કોઈ નિહાળેમાં ભણાવતું નથી. આ પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી નો મટે માર ધાર ને આકાર. લોઢાને પારસમાં ડાડો ને એટલે હોનું થઈ જાય એવું સંતો કહે છે, પણ માણા નો એને પારસમાં ડાડો તો માણા થઈ જાય. તો માણાને માણા બનાવવો હોય તો શું કરવું પડે? તો એક સંત કહે છે, ક્યાં ના થોડી લે કોઈ જો હાથમાં સદગુરુ બને જો સોનાર, તો તો ત્રણ અવગુણ એના મટી જાય, આ તો માર ધાર ને આકાર. સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુનો ભેટો થાય ને તો માણા બનાય એવું છે. બાકી બાપુ એમનામ પતે. એક વાણી છે ને, એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કોક? પેલા હું જન્મો, પછી મારા મોટા ભાઈ જન્મા, પછી મારા બાપા જન્મા ને પછી મારી માં જન્મી. લ્યો આવું હોય? એમ કહે છે હોય, હવે તમારા ચકડા ગઈ ગયા હોય તો અમે શું કરીએ? આધુનિક યુગ છે બાપુ, કોમ્પ્યુટરનો યુગ છે, ખોટું ન હાલે, સત્ય છે, પણ આપણને સમજાતું નથી ને સમજવા માટે સદગુરુ જોવે. ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. કે ને બધા મૂર્તિમાં જોઈ, ફોટામાં જોઈ, તો હું એમ કહું છું કે કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું કામ લગાડ્યું? અને હાથીનું માથું આવડું આવે, આપણા આપણા માણસ શરીર પર ફિટ થાય? અહીં ચાર આંગળની જગ્યા હોય, એની માથે ફિટ કેવી રીતે થાય? એટલે આ બધું છે ને મગજમારી વાળું છે. આમાં તો જો માથે સદગુરુ હારો હોય તો વાંધો નહીં કે આ બીડીઓ ઠૂંઠા વીણતા થઈ જાય એવું છે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકોરથી આવે. મારે કાંઈક કરવું છે, મારે મારા માતા પિતાની વાંહે બાપુ ભાગવત સપ્તાહ કરવી છે. બાપુ આ અંદરથી માલપાથી ઉગે. ભજન છે ને જુદી બાબત છે, ગુમડા જેવી વાત. ગુમડું હોય ને ગુમડું, દવા ઉપરથી લગાડવાની હોય, મટે માલપાથી. આ ભજનનું એવું ઊંધું છે, એટલે નથી સમજાતું. ભજન બાપુ એમ નામ ન સમજાય. તમે જો આપણે આપણા જેવો ભગવાનને ગોતી છે, આપણા જેવો છે નહીં. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે, એનો કોઈ આકાર નથી. ધનજીભાઈ વાત કરી કે ભાઈ અમારું આ બધું ભગવાન આ રામાપીર બધું હાંકે છે, બરોબર છે. અહીંયા આવીને આ બધું હાંકવે છે, દેખાય નહીં, કારણ કે એ માયલી આંખું નથી, ન દેખાય.
આપણે આપણે જેવો ગોતી છે ને, એટલે હું તો એક જ વાત કરું કે એક રોડ માથે કોઈ જુવાન દીકરી હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા બાવડું પકડે અને દીકરી રાયડું પાડે અને એમાં ખેડૂ એક ખેતરમાં પાણી વાળતો હોય અને આ દીકરીની રાયડું સાંભળી જાય અને પાવડો લઈને આવે ને ઓલાને બે પાવડા નાખીને દીકરીને છોડાવે. નથી લાગતું કે રામાપીર પોતે આવ્યો હોય એવું નથી લાગતું? હે, આ તો કે ઘોડો હોય, હાથમાં ભાલું હોય, લીલા લુગડા હોય તો હવે એવો આવવાનો નથી, મેળ પડવાનો નથી.